આપ સૌને વડોદરામાં આયોજિત થનાર વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYOના પંદર વર્ષની પૂર્ણાહુતિ પર અને વ્રજધામ આધ્યાત્મિક સંકુલના પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે તે ઉપલક્ષમાં Global Hindu Vaishnav પ્રેરણા મહોત્સવનું ભવ્ય દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એકવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર વડોદરાના નવલખી મેદાન પર ગુજરાત, Bharat અને વિશ્વના પચીસ દેશોથી હજારોની તાદાદમાં વૈષ્ણવ મહેરામણ ઉમટવાનું છે. આ આપણા સંપ્રદાયનો એક વૈશ્વિક મહા ઉત્સવ છે અને આપણે સૌ એમાં ભાગીદાર બનીએ. એક હજાર આઠ પોથી શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞના સાથે અદ્ભુત અલૌકિક Bharat તીર્થ દર્શન, વ્રજ દર્શનની ઝાંખી વિશાળ હિમાલય બનાવવામાં આવશે. ભારતના બધા તીર્થોને આબેહૂબ બનાવવામાં આવશે. આપને એવી જ અનુભૂતિ થશે કે અમે એ તીર્થમાં પહોંચી ગયા છે, અમે એ મંદિરમાં પહોંચી ગયા છે. ચોર્યાસી કોસ વ્રજ દર્શનની ઝાંખી, જ્યાં વ્રજના એક એક સ્થળોને માણવામાં આવશે, એની અનુભૂતિ કરવામાં આવશે. વ્રજ આખું વડોદરા પધારશે, આ બધા તીર્થો બરોડા પધારશે અને જેટલા પણ મૂળ તીર્થો છે એના જળને વડોદરામાં પધરાવવામાં આવશે. એ જળના દર્શનનું, માર્જનનું આપ સૌને લાભ પ્રાપ્ત થશે. કદાચ બધા તીર્થોમાં ન જવાય, પણ તીર્થ વડોદરાના મહેમાન બનવા જઈ રહ્યા છે. આ કદાચ એક પ્રથમવાર ઐતિહાસિક અવસર વૈષ્ણવ સંપ્રદાયના અંદર વડોદરાના આંગણે જ્યારે પ્રાપ્ત થવા આપણને જઈ રહ્યો હોય હિન્દુ વૈષ્ણવ મહાસંમેલનનો. આવો આપણે બધા ભેગા મળીને આ મહોત્સવને ઉજવીએ. હું આપ સૌને આમંત્રિત કરું છું, ખૂબ મોટી સંખ્યામાં આપણે બધા ભેગા મળીને આ ઐતિહાસિક પર્વને, આ હિન્દુ વૈષ્ણવ એકતાના પર્વને ભાવપૂર્વક મનાવીએ, ઉજવીએ. સાથે સાથે વિવિધ પ્રકારના યજ્ઞોનું આયોજન, બિઝનેસ એક્સપોનું આયોજન, બિઝનેસ મીટનું આયોજન, બિઝનેસ સમિટનું આયોજન, આ રીતે જુદા જુદા પ્રકલ્પોને સાકાર કરવા જઈ રહ્યા છે આપણે મહોત્સવના અંદર. એક હજાર આઠ પોથી પર બેસીને ભૂદેવો જ્યારે ભાગવતનું પારાયણ કરતા હશે, તીર્થોની ઉપસ્થિતિ હશે, ભાગવતની કથા ચાલતી હશે, આ બધા યજ્ઞો થતા હશે, આપ વિચાર કરો કેવું અલૌકિક પવિત્ર વાતાવરણનો અનુભવ થશે. એક દિવ્ય ઉર્જા આ મહોત્સવમાંથી આપણને પ્રાપ્ત થવા જઈ રહી છે. અને સાથે સાથે વ્રજધામ સંકુલમાં બિરાજતા શ્રી ઠાકુરજીના દિવ્ય સુંદર અલૌકિક મનોરથોનો લાભ પણ પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. આજનો લાવો લીજીએ રે કાલ કોણે દીઠી છે. આવા અવસરો વારંવાર નથી આવતા. આવો આપણે બધા ભેગા મળીને આ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહામહોત્સવને ઉજવીએ, મનાવીએ, માણીએ, અનુભૂત કરીએ અને આપણું જીવન ધન્ય બનાવીએ.